હાલ dediyapada ના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે. આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન પણ ચાલી રહ્યું છે ને આ વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાની જે રીતે પોલીસે ધરપકડ કરી હતી તે બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ ગામડે ગામડે લોકો સુધી આ ધરપકડ બાબતે લોકોને સમજાવી રહ્યા છે ને આ ઘટનાના સંદર્ભમાં આગામી જે ચૂંટણીઓ આવવાની છે તેનો જવાબ આપવા માટે લોકો સમજે તે પ્રકારની વાત પણ કહી રહ્યા છે. તેના જ કારણે કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યામાં narmada જિલ્લા અને આસપાસના ગામડાના લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ Niranjan Vasavaએ ગાબડું પાડ્યું છે. 400થી વધારે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો આપમાં જોડાયા છે. સાથે જ તેમણે શું પ્રહાર કર્યા સભામાં, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનો dediyapada તાલુકો હાલ ચર્ચામાં છે. ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી dediyapada ના ધારાસભ્યના સમર્થકો દ્વારા અલગ અલગ મુદ્દે સરકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડનો જે મુદ્દો છે તે ગામડે ગામડે લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન પણ ચાલી રહ્યું છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાં મોટી સંખ્યામાં લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા હોવાના દાવાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. ત્યારે narmada જિલ્લામાં આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ Niranjan Vasavaએ ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં ફરી એક મોટું ગાબડું પાડ્યું છે. 400થી વધારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરીને આપમાં જોડાયા છે. આટલું જ નહીં, આ મામલે narmada જિલ્લા પ્રમુખ Niranjan Vasavaએ એક જનસભા પણ સંબોધી હતી. આ જનસભામાં તેમણે narmada ડેમનું પાણી છે આજે પણ નર્મદાના લોકોને મળતું નથી તે પ્રકારના સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે વિકાસની વાતો કરવામાં આવે છે, આજે પણ narmada જિલ્લાના કેટલાક ગામડાઓ એવા છે કે જ્યાં રોડ રસ્તાના અભાવે મહિલાઓને પ્રસૂતાનો દુખાવો ઉપડતા જોડીમાં નાખીને લઈ જવી પડે છે. તેમણે ચૈતર વસાવાને યાદ કરતા કહ્યું કે ધારાસભ્ય chaitar vasava છે તે માત્ર dediyapada નહીં પરંતુ નર્મદાના અલગ અલગ જિલ્લાઓમાં લડત ચલાવતા હોય છે. પહેલાં તો તેમનું નિવેદન સામે આવ્યું છે, શું કહી રહ્યા છે Niranjan Vasava તે સાંભળી લો.
આ narmada ડેમ જ્યારથી બનાવ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી આપણા લોકોનું શોષણ થઈ રહ્યું છે. આ narmada ડેમ બનાવ્યા પછી અહીંયા ગાડી કેનાલ બનાવવામાં આવી. કેનાલ ફક્ત આપણાથી 5, 10, 15, 20 કિલોમીટરના એરિયામાં છે. આ narmada કેનાલનું પાણી અહીંથી સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ સુધી જાય છે, પણ આપણા નજીકના ગામડાઓને મળે છે ભાઈ તમને બધાને પાણી?
એટલે આપણે જાગવાની જરૂર છે. આ સરકાર જો અહીંથી કચ્છ ભુજ સુધી પાણી લઈ જતી હોય અને જે વિસ્તારમાં આ આટલો મોટો ડેમ બન્યો હોય અને જે વિસ્તારમાં જે લોકોએ જમીનો આપી હોય, આજે તે વિસ્થાપિતોને અને આજુબાજુ જે ગામના લોકોને આજે પણ એ લોકો સુખાકારીથી આજે એ લોકો એનો ભોગ બની રહ્યા છે. આજે તમે આ તુરખેડા જેવી ઘટનાઓ જો, આપણા વિસ્તારથી બિલકુલ નજીક ગામ છે, આજે ઝોલીમાં લઈ લઈને મહિલાઓ હોય કે કોઈને સાપ કરડી ગયો હોય, કોઈને દવા પી લીધી હોય, આજે 108 પણ નથી પહોંચી શકતી આપણા ટ્રાઇબલ વિસ્તારમાં. અને આજે ત્યાં ગાડી કોઈ પણ નેતાઓ આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ આ વસ્તુ જોવા માટે તૈયાર નથી. કોઈ સાંસદ સભ્ય ગયા છે ભાઈ ત્યાં ગાડી મુલાકાત લેવા? કોઈ ધારાસભ્ય ગયા છે? આજે dediyapada નો ધારાસભ્ય જો તુરખેડા ગામમાં ઘટના બનતી હોય અને ત્યાંની મુલાકાત લેવા જતો હોય, આ dediyapada નો ધારાસભ્ય આ કેવડિયામાં જે આપણું ટ્રાઇબલ મ્યુઝિયમ છે, એ ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે બે જણને મારી નાખ્યા આપણા આદિવાસી સમાજના લોકોને. પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફક્ત ફોટોશૂટ કરવા માટે આવે છે. પણ ત્યાં ગાડી અમે ત્યાં ગાડી બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ કલાક સુધી અમે ત્યાં ઊભા રહી અને એ કંપનીના માલિકોને કીધું કે ભાઈ આ લોકોને તમારે વળતર ચૂકવવું પડશે, અને એમને 25-25 લાખ રૂપિયા એક એક પરિવારને આપ્યા. અને એ પરિવારનું જ્યારે બેસણું આવ્યું ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ પોલીસ પ્રશાસનને આગળ કરી એમના પરિવારને પણ મળવા માટે આપણાને રોક્યા હતા. રોક્યા હતા કે નથી રોક્યા? આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઘણા બધા આપણા આદિવાસી સમાજના લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે. ઘણા બધા લોકોની આજે જમીનો ગઈ, લોકો આજે ટાવરો પર ચડી જાય છે, આજે લોકો ઉપવાસ કરે છે. આપણા જે આજુબાજુ ગામના જે તે સમયના એ કેબિનેટ મંત્રી હતા એ લોકોને પારણા કરાવે છે, પણ એમના આજે પણ એ પ્રશ્નોનું નિરાકરણ નથી થતું. આજે પણ એ ટાવરો પર 4-4 5-5 પોલીસ કર્મચારીઓને મૂકી દેવામાં આવે છે અને આપણી જ્યારે રજૂઆત હોય, આપણી રજૂઆત સાંભળવા માટે કોઈ તૈયાર નથી. અત્યારે અહીંયા બાજુમાં જ હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, એમાં 18 ગામો જાય છે.
ભાઈ, તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટીમાં જઈને કરો, અમદાવાદ જેવી સિટીમાં જઈને કરો. આ અમારા આદિવાસીઓની જમીન છે. અમે જળ, જંગલ અને જમીનના રખવાડા છે. અમે બિરસા મુંડાના વંશજ છે. અમે ચૈતરભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે. અને આવનારા દિવસોમાં આ અમારા દરેક યુવા સાથી મિત્રોની અંદર હવે ચૈતરભાઈ અને બિરસા મુંડાનું લોહી વહેતું થઈ ગયું છે. એટલે હવે અમે અહીંયા અમારા વિસ્તારમાં એક ફૂટી કોળી પણ તમને જમીન આપવાના નથી. તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે, પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે, જે તમે પ્રશાસનને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે, અમારી બહેનોને રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે, પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે chaitar vasava પેદા થઈ ગયા છે. આજે મારે મારા યુવા સાથી મિત્રોને કહેવું છે, હમણાં લગ્ન સિઝન આવશે, 9મી ઓગસ્ટ આવશે, 9મી ઓગસ્ટ ગઈ, ગણપતિ આવશે, દશા માતા આવશે, બધા જ તહેવારો આવશે, પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો. હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય, આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે. અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણાને મળ્યો છે. જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે, એરપોર્ટ આવે છે, ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે. જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતા પણ વધારે ખરાબ આવવાનો છે. શું તમે બધા તૈયાર છો જાગવા માટે? મિત્રો, આજે આ નારંગી જેવા જે અહીંયા ગાડી
હાલ આપે સાંભળ્યા niranjan vasava, તેઓએ અલગ અલગ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે, ધારાસભ્ય ચૈતર વસાવાના વખાણ કર્યા છે અને આગામી દિવસોમાં તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે આવી જ રીતે લોકોની લડાઈ છે તે ચાલુ રહેશે અને જે મુદ્દાઓ narmada જિલ્લાના પ્રાણ પ્રશ્ન છે તેના નિરાકરણ માટે આમ આદમી પાર્ટી સક્રિયતાથી કામ કરશે તેવો દાવો હાલ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ કરી રહ્યા છે. હવે આગામી 28 ઓગસ્ટે dediyapada ના ધારાસભ્યને જામીન ઉપર સુનાવણી પણ થવાની છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટ શું ચુકાદો આપે છે તેના પર પણ સૌ કોઈની નજર છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.